એ વખતે એવો આઝાદ દેશ આઝાદ કરવા માટે અનેક યુવાનો નીકળી ગયા હતા. અને આના માટે જ આ તો ઘણા જરીક આવી જાય તો હાથમાં કંઈક તો હાવ ટડકાઈ ખાઈ ગયા હોય, વળ ખાતા જતા મારી નાખું, તોડી નાખું, વીખી નાખું. હા, બીજી કાંઈ એને ખબર ન, ધર્મ હારે કાંઈ લેવા દેવા ને. અમુક તો એવા ગીત ગાતા જતા હોય, અમુક તો ગીતે એવા ગાતા જતા હોય, જીને કે હે ચાર દિન બાકી હે બેકાર દિન, કુંડાળા કાઢવા નહીં, સારું કરવા છે, ચાર દિન છે તો કરી લે કાંઈ. હા, એવા એવા એવા. અને આપણા ધર્મ ઉપર તો એટલું કર્યું છે, મને વિચાર થાય, ગીતો એવા બોલીવુડ વાળા બધા એવા એવા ગીતો બનાવે, રાધા તેરા જલવા આવા ગીત બનાવે, પરાશક્તિ કોણ રાધા, એવા એવા એના, એટલે એવાને તો સાંભળવાય નહીં એમ. હા, પણ મૂળ વાત ઉપર આવી જાઉં. યુવાનો છે એ દેશને આઝાદ કરવા માટે બરાબરનું જેને કહેવાય આખા ભારતમાં જાગી ગયેલા. એ વખતે અડધી રાતને ટાણે એક તરવરિયો યુવાન, 22-23 વર્ષનો યુવાન, એક અંગ્રેજના થાણા ઉપર વાર કરે છે, વાર કરીને ભાગે છે. અંગ્રેજ પોલીસ વાહે થઈ ફાયરિંગ કરતી જાય, ઓલો અંધારામાં ભાગતો જાય. ભાગતા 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 એક ગામ આવ્યું, એનું પાદર, પાદરમાં એક ઝૂંપડું, ઝૂંપડામાં એક દીવડો બળે, નાનું એવું ધાંગડિયું કમાડી જેવું દીધેલું, હળી કાઢીને ઝૂંપડામાં ઘરી ગયો યુવાન, કમાડી બંધ કરી દીધી. અંગ્રેજ પોલીસ વાહે દોડી આવતી હતી, રસ્તે દોડી ગઈ, એને ખબર ન રહી કે આ યુવાન દોડીને ઝૂંપડામાં ઘરી ગયો છે, અંધારામાં ખબર ન રહી. ઓલો જુવાન હળી કાઢીને અંદર ગયો ને તો ઓસિંતાની એક 22 વર્ષની દીકરી અને એક વૃદ્ધ ડોસી હુતા તા, બેઠા થઈ ગયા. નીંદરમાંથી કોણ ઘરી ગયો મારા ઝૂંપડામાં એમ. એટલે ઓલો આમ આમ કરીને કીધું, હું એક ક્રાંતિકારી યુવાન છું, અંગ્રેજો પોલીસ મારી વાહે થઈ છે, ઘડીક મને અહીં રહેવા દ્યો. તરત ઓલી ડોસી દીકરી બે સમજી ગયા કે અંગ્રેજ પોલીસ વાહે થઈ હોય એટલે ક્રાંતિકારી આપણા દેશનો આપણો હિતેશુ માણસ હોય. એટલે કીધું કોઈ વાત, કોઈ વાંધો નહીં, તમે તમારે શાંતિથી ઉભા રહ્યો, તમારો અહીંયા અંગ્રેજ નહીં આવે, એ તો વયા ગયા આગળ. એમ અંગ્રેજ પોલીસ તો આગળ દોડી ગઈ, અવાજ આવતો એ બંધ થઈ ગયો. પછી ધીરે એક દિન આમ ખૂણે ચારે ખૂણે એક દીવડો બળે, દીવડાના અંધારામાં ચારે ખૂણે આમ જોવે છે આ જુવાન. ચારે ખૂણે જોતા જોતા ડોહીમાની સામું જોઈને કીધું કે કોઈ પુરુષ નહીં હે, કોઈ આદમી નથી તમારા ઘરમાં? કે ના, નથી, કોઈ નથી. કેમ એકલા છો, ક્યાંય બહાર ગામ ગયા? ક્યાંય બહાર ગામ ગયા કીધું ને. એટલે ડોસી અને દીકરીએ બે એક નિહાહો નાખી, ઊંડો નિશાસો નાખીને કીધું એવું નથી, કોઈ આદમી છે જ નહીં અમારા ઘરમાં. અંગ્રેજો, આ રાક્ષસો, આ કારકુટો, એને મારા દીકરાને માર નાખ્યો. ઓલી ડોસી કે મારા દીકરાની વહુને માર નાખી. આ દીકરાની દીકરી છે આ 22 વર્ષની, ઈનું હું એક સપના જોઈને જીવું છું કે આના લગ્ન એકવાર થઈ જાય, પીળા હાથ થઈ જાય ને પછી મારો હું મરી જાઉં તો મને સદગતિ એમ. એટલું કહેતા કહેતા ડોહીના આંખમાં આંસુ આવી ગયા. ઓલો જુવાન કે માડી, તમારા જેવા ડોસીઓ જો આહુડા પાડવા માંડશે નારી શક્તિ, તો અમારા જેવા યુવાનોનું જોશ ભાંગી જાહે. તમે ભારતની નારી શક્તિ છો, તમારે જોશ દેવો જોઈએ. આ દીકરીના લગ્ન થઈ જાહે તમારે, એમાં તમે રહો છો શું કામ?
ત્યારે ડોશીએ કીધું, સાંભળજો, ડોશીએ કીધું કે દેશ તો આઝાદ થઈ જાય એનો મને ભરોસો તમારા જેવા યુવાનો કરશે, પણ સમાજમાં અમુક કુપ્રથાઓ છે એમાંથી દેશને આઝાદ કોણ કરશે? એના આંસુ આવ્યા છે. હે, કુપ્રથામાંથી કોણ આઝાદ કરશે? એના મને આંસુ આવ્યા. ઓલો જુવાન કે એવી શું કુપ્રથા તમને અત્યારે નડી? કે સાંભળી લ્યો ભાઈ, તમે જે હોય, આ મારી 22 વર્ષની આ દીકરી રહી ને, મારા દીકરાની દીકરી છે, પરી જેવી છે ને, રૂપ રૂપના આભરણ છે ને, કે હા, એના લગ્ન નથી થયા. અને એ કે આના લગ્ન મારે 15 વર્ષે કરી દેવા હતા. તેથી 15 વર્ષે 14 વર્ષે દીકરીનું લગ્ન થઈ જતા. 15 વર્ષે મારે આના લગ્ન કરવા જોઈએ, 22 વર્ષની થઈ, લગ્ન થવા જોઈએ એના માથે 7 વર્ષ હોય ગયા. કારણ એક જ છે, અમારી નાતમાં એવી કુપ્રથા છે કે દહેજમાં 5000 રૂપિયા આપી તો જ મારી દીકરી હારે કોક લગ્ન કરે. દહેજના 5000 હું 500 મારી પાસે નથી, મને મુએ મુખથી નહીં મળે ભાઈ. એના આંસુ આવ્યા. આ પરી જેવી દીકરીના મારી નાતમાં કોઈ લગ્ન નથી કરતું, દહેજ માંગે છે, એમાંથી કોણ આઝાદ કરશે? ઓલો જુવાન આમ ઘડીક તો સ્થિર થઈ ગયો અને પછી કીધું કે તમારી દીકરીના લગ્ન થઈ ગયા, સમજો, તમારી દીકરીના લગ્ન થઈ ગયા. કેવી રીતે થાય? કોણ લગ્ન કરે? દહેજના 5000 મારી પાસે ક્યાંથી હોય? ત્યારે ઓલા યુવાને કીધું, માડી બાજુમાં અંગ્રેજનું થાણું છે ને, સાંભળજો વાત, આપણે આઝાદ એમનેમ નથી થયા. બાજુમાં થાણું છે ને અંગ્રેજનું, કે હા, એ થાણે તમે મા દીકરી જાઓ, તમને 5000 રૂપિયા આપશે. અરે અમારી મસ્કરી કરે છે ભાઈ તું? અંગ્રેજ તો લોહી પીવે, ઈ 5000 રૂપિયા કેવા ના આપે? મને શું કામે આપે? કે આપે, કે કેમ આપે? કે અંગ્રેજને થાણે મને અહીં પૂરતા જાઓ, તમારા ઝૂંપડામાં હું નહીં જાઉં. અંગ્રેજને થાણે જઈને એને એટલું કહેજો કે જે શખ્સ માથે તમે 5000 રૂપિયા ઇનામ રાખ્યું છે એ ચંદ્રશેખર આઝાદ મારા ઝૂંપડામાં ઊભો છે, એટલે તમને 5000 આપશે. હા હા, આ તો નામ આવ્યું તો એટલે મેં કીધું એની વાતે લઈ લઉં. જે જુવાન ઉપર તમે 5000 ઇનામ રાખ્યું છે ને પકડવાનું, એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં છે એવું કહો એટલે તમને 5000 આપશે. કે તમે ચંદ્રશેખર આઝાદ છો? કે હા. નામ તો સાંભળ્યું ડોહી કે એ નામ સાંભળ્યું, કીધું તો હળી કાઢીને બાવડું જેલું 22 વર્ષની દીકરી, એને કીધું મારા વીર, તમારા જેવા યુવાનો દેશ માટે મરવા તૈયાર થતા હોય તો આ તમારી બેન તારી હારે આવે છે, હવે મારે લગ્ન નથી કરવા, દેશને આઝાદ કરવા માટે નીકળી જવું છે. આ ભારતનું યુવાધન હતું, આ કરાય. ઈ હવે બિયર બારમાં કાકીડાની જેમ ડોલતા હોય, મેને પૂછ્યા કેમ છે, કોને અમારે જઈને કરવી વાતું, કોને વાતું જઈને કરવી? એટલા માટે કહી છે, એક વાર ખબર પડી જાય, એક વાર સમજાઈ જાય કે આપણી શું તાકાત છે. બહુ બહુ મોટી વાત છે આ, એટલા માટે હું આ વાત કરી રહ્યો છું. આપણી અંદરની તાકાત તો બહુ જબરી છે, જગાડવા વાળું જોઈ.
ઓલી એક સારી વાત છે, હાથી એક જણો એક જણા ફામે બેહવા ગયો ને, તો એક હાથી બાંધેલો અને એક બચલું 6 મહિનાનું હાથીનું બાંધેલું. તો હાથી બાંધ્યો હતો ને, એને હુતળી બાંધેલી પગમાં, હાથીના પગમાં હુતળી બાંધેલી. અને જે 6 મહિનાનું બચ્ચું જન્મેલું હતું ને, નાનું 6 મહિનાનું, એને હાંકડું બાંધી હતી બે પગમાં. એટલે ઓલા માણસે, ડાયા માણસે પૂછ્યું કે ઓલો એવડો મોટો હાથીને ખાલી હુતળી બાંધી અને આ નાનું 6 મહિનાનું મદનિયું એને હાંકડું કેમ બાંધી? તો કે ઓલો હાથીને હવે ખબર નથી કે એની શું તાકાત છે, એને ગમીને નોડી દઈ એટલે ઈ બાઈ બાંધ્યો રહ્યો, હુતળી બાંધી. એને એમ કે આપણે બંધાઈ જ જવાનું. પણ આ 6 મહિનાનું જે મદનિયું હે ને, એને ખબર છે કે હું હાથીનું સંતાન છું, ઝાડવા ઉખેડી નાખું, નાડા છોડી નાખું. એમ ક્યાંક આપણી શક્તિ ક્યાંક બીજે વ્યસનના દોરામાં બાંધી હોય અને આપણી તાકાત હાંકડું તોડી નાખે એવી હોય, ભૂલાઈ ન જાય, એટલા માટે આ વાત કરવા માટે આવ્યો છું. મોટી તાકાત હજી કહી દઉં, બેનું દીકરીઓની છે, માવડીઓની છે. તમે જ તમારા સંતાનના પેલો ગુરુ માં છે, અને પછી માની એક મોટી જવાબદારી છે કે એને હારા ગુરુ પાસે લઈ જાઓ. આપણી ગુરુ પરંપરા છે, આજકાલની બનાવેલી વાત નથી. શબરી 7 વર્ષની હતી તે દુણી વાટ જોતી હતી, 70 વર્ષે આવ્યા રામ. એને રામ જયારે મળ્યા ને, ગુરુ તો તરત કઈ એનો વયા ગયા હતા ધામમાં. એના મતંગ ઋષિ તો એને તો એટલું જ કીધું કે તારે ની આગળ રામ આવશે, કેદી આવશે એ પૂછાણું નહીં, તો વયા ગયા. જ્યોતમાં જ્યોત મળી ગઈ. અને શબરીને વિશ્વાસ હતો કે એક દી આવશે. 70 વર્ષે ભગવાન રામ આવ્યા, શબરીને આનંદ આવી ગયો, નાચવા માંડી. તે કીધું કે આટલો બધો આનંદ છે તમને? લક્ષ્મણે પૂછ્યું, રામ આવ્યા એનો આટલો આનંદ? શબરીએ કીધું રામ આવ્યા એનો તો આનંદ છે જ, એનો હોય જ, પણ એથી મોટો આનંદ એ છે કે મારો ગુરુ બોલ્યો તો એ વેણ આજ હાચા પડ્યા, એનો મને આનંદ છે. ભલા માણસ, મારો ગુરુ બોલ્યો. તમને ઘણા ભટકાવશે, ગુરુની શું જરૂર ને મંદિરે શું જાવ ને, એકચ્યુઅલી આ બધું આમ છે એમ, બહુ એવા નીકળ્યા છે ભોગાઓ. એને કઈ તું નીકળ, અમને અમારી બધી ખબર પડે છે, અમને બધી એવી એવી સલાહ દે. આપણને આમ મરડી કરડીને આવીને પાછું હાથું આપણું જ પકડે. અટાણે આપણા દુનિયાના કોઈ ધર્મના ઇતિહાસોના કોઈ ધર્મના ઓલા ઉપર કોઈ વિજ્ઞાન જો સંશોધન કરતો હોય તો આપણા વેદ ઉપર કરે છે, બાકી બીજા કોઈ ઉપર નથી કરતો. એ નક્કી કરી લેજો. આપણી એક એક પ્રથા ઉપર સંશોધનો, એને ખબર છે કે આમાં કંઈક છે. એને આપણે કેવા, હવે આપણે જો કોલગેટની જાહેરાત આવે એટલે એમાં કેવું કે ઇસમે નીમ ઓર બબુલ હે, એ હું કે આમાં લીમડો ને બાવળ છે. તો તમારો બાપ અમે દાંતણ તો કરતા હતા, એ મૂકીને તો તમે આમાં વાય આવી આમ બકળક બકળક ઈ કાઢ્યા. હા, હવારના પોરમાં મોઢે ફીણ આવી ગયા ને આપણને શું થાય. એટલે ઈ પણ મૂળ ઈ પાછો નમક હે ઈસમે, તો ઈ તો અમે ગણતા જ તા ડોહા, પણ એવું ઊંધુંથી કરડી મરડી લઈ આવીને આપણી પાસે લઈ આવે. અટાણે અમેરિકામાં 150-150 રૂપિયા લીમડા દાંતણ વેચાય છે. કોક દી વિદેશમાં જાવ ખબર પડે આપણી હું તાકાત છે ને. વિદેશ બહુ સારા, નિયમો સારા, એના પાસે લીધા જેવું ઘણું. સ્વામી વિવેકાનંદે કીધું બીજા દેશની ટીકા ન કરો, એની પાસે સારું હોય લઈ આવો, આપણું સારું એને આપો. આપણે શું કર્યું, સારું ન આવે. આપણા ગુજરાતીઓ ખાસ, આપણા ગુજરાતીઓ અમેરિકા ફરે, લંડન ફરે, દુબઈ ફરે, આફ્રિકા ફરે, કેનેડા ફરે, ઓસ્ટ્રેલિયા ફરે, સર્કલ ન ફરે.
ત્યાં ગાડી સીધી જવા દઈએ. હારું હારું નથી લેવું આપણે, લીધા જેવું નકર ઘણું છે. ત્યાં કચરો ક્યાંય ન કરવો જોઈએ આપણે ત્યાં. આપણું તો હું આપણે ધર્મ સાથે બધું આપણા ઋષિ પરંપરાએ કેવું જોડ્યું હતું, નદી આપણી માં, એને બગાડવી ન જોઈએ, તો આપણે બગાડી નાખી. માં.